સીજરો આવી અને એક્ટિવા લઈને જતા રહી.
એટલે આ ક્રેડિટ નહીં તો હું છે? એટલે આ વાઘુજીની બધી ક્રેડિટ જ છે, તને કહું. ઓએ, હું હપ્તા નહીં ભરું ને તો મારા ભાઈઓ હપ્તા ભરશી.
એ ના ના, માથે ના લેતા, માથે ના લેતા, લગી રે માથે ના લેતા, નકી આર્યો છે ને આ બાઈક લઈને જતો રહે મફતમાં. ઓવે.
એટલે કેટલાના બાઇક લઈ ગયો હું?
ચેતના નહીં લીધો.
હે યાર, તમને બેન મેં લડવાનું નહીં કીધું હરીભા. મારે એસબી બાઈક લાવવું હોય એનું કોક કરો કે યાર તમે.
એક જ મિનિટ. એ મેના મોમા, એ મોમા, આર્યો ખાલી હવે તમે છે ને કોન થોડા ખોલી દેજો, કારણ કે આર્યો ચા કે તો તમને બાએ હમણાં હે, ભાઈએ હમણાં હે,
પટી ગયું.
એ એ માપે રે ભાઈ, માપે રે.
બરોબર?
પેલા જો તમને કહી દીધું.
અને અને આર્યો મફુ કાકાનું ઘી કહેવા જાય ને તો મફુ કાકા જી એમ કહી દે. આર્યો ખબર જ નહીં પડે યાર, અમને ખબર નહીં પડતી ઘણી વાર તો.
એ હરીભા, આ તમારા ભાઈબંધને સમજાઈ દો ને કે ખરેખર માર ગયા બધાની વચ્ચે હમણે. એટલે તમે બોલતે નહીં આવડતું યાર.
અરે તને લડવા આવતા રહી લ્યા.
એમ નહીં, પણ બધા વચ્ચે મારી આબરૂ કાઢવાની.
અમે ચો સતાણી?
અરે ભાઈ,
અલે આબરૂ સવાની તો તારી
એ ભાઈ ભાઈ, આબરૂ તો તમારી નહીં યાર. તમારા ગામમાં કોઈ રૂપિયા ઉછીનો આલે છે? કોઈ આલે છે?
આબરૂ જોવું છે, આબરૂ જોવું.
એમ કહેજો, કાલ પૈસા માંગવા ફરતા હતા, કોઈને પૈસા આલ્યા તમને?
અલ્યા ભાઈ, તો આને આબરૂ પડાઈ યાર. એક તો હોજ બે હજાર રૂપિયા ઉછીના આલે છે અને હવારે ઉઘરાણી કરવા આવે છે અને એમાંય ના પાડે એટલે મારો ઓછો વિડીયો બનાવીને વાયરલ કરી નાખે. શું કરવાનું યાર? આબરૂ ના જાય અમારી.
અરે તમને આવડતું નહીં યાર.
પછી આગળ શું કર્યું તું મને ખબર છે? હે, હવે એકલો માણસ હોય એને બધું કામ કરવું પડે કે? હે, અને પથરે બેઠો બેઠો હું લુગડા ધોતો હતો તે આઈ અને વિડીયો બનાવ્યો અને અને કરી નાખ્યું પછી વાયરલ. અને એનું વિડીયોમાં ડોશી સુધી પહોંચ્યું. ખરેખર ડોશી મને બોલી છે તે લિમિટ વગરનું.
હવે એમ નહીં, હો વાતની એક વાત કે પથ્થર બેઠા બેઠા લુગડા ધોતો તો એ લુગડા ધોવાનું કામ આપણું છે લે કે બૈરાનું? તો આબરૂ નહીં એટલે તો લુગડા ધોતો હોય તું કેજે મને.
અલ્યા ભાઈ, હવે જાજુ કેવું નહીં, બરાબર? કુંવારા હોય તો કામ કરવું પડે ને એકલા હોય તો કામ કરવું પડે, એમાં કોઈ મેણું નહીં.
પણ કુંવારા હો.
છે કોઈ મેણું? કરવું પડે કામ. હા, તો પછી આપણા માટે જ કરવાનું છે ને આપણે.
એ એ એ તું કોમ તો કરવું પડે, પણ તું તો લુગડાએ ગહતો તો, પેલા લુગડાએ ધોતો તો, વાહણે ગહતો તો, અને ખેતરમાં સાલ લેવા જતો તો, ભારા ઉપાડીને લાવતો તો. કાળિયા, આટલું બધું કોમ તો ના કરવાનું હોય.
એ વાહન મેં નહીં કશે. ના ના ના, વાહન મેં નહીં કશે. વાહન કને કશે તમને બધાને ખબર છે. હાલ હવે જે બે ચાર મિનિટમાં માણસ હોય કણ હાજર થાય ને એ માણસ વાહન ઘસે છે, આપણે નહીં ઘસે હો.
એ ખેગારજી,
જો ભાઈ, આપણે તો હો વાતની એક વાત કે આપણો ભગવાન બહુ મહાન છે, બરોબર? આપણે વાહણે ગહતા નહીં કે લુગડે ધોતા નહીં.
તમારું ભલું થાય તમારું. એક ફેર ડોશી આખા વામાં તો ધોકો લઈને દોડાયા હતા તમને તાણી.
અલ્યા ભાઈ, આ તો સમય સમયની વાત છે, જેવો સમય હોય એવું થઈ જવું પડે, દોડવું પડે કાયદેસર, એમ હું ના હોય શકે જો.
આવું યાર તું છે ને ઊંટિયા જેવું તારું શરીર છે ને, તું દોડતો તો હારો નતો લાગતો તને કહું. ઓવે વાતો કરી. એક વાત કહું, હરીભાની ચા કહેજો ખાલી.
બોલો. હરીભાની ચા,
અલે હરીફાનો બાની હરીફાની ચા એમ કે ચા ચા કે.
હરીભાની ચા, હરીભા ખરેખર માપેરો.
રિયલ ખરેખર ઘણી વખત શૂટિંગ કરતા હોય એટલે આવું બધું રિયલ થતું હોય છે, બરોબર? અને અમારા બાસ્કુજીની તો આખી વાત જ અલગ હોય છે, બરોબર? ખરેખર એક નંબરનું દોઢાઈનો ભરેલો છે ઈ રહ્યો. મારે મારે ને તો બનતું જ નહીં વિડીયોમાં.
ચમકો બાસ્કુજી માથે ઝઘડો છે.
થશે ને?
હા
બોલ્યો ને, બોલ્યો ને, દોઢું બોલ્યો ને, માર ખાય એવું જ બોલે યાર આર્યો. એટલે તું છે ને પાટણની અંદર ટણી કરતો તો હોય, પણ અમદાવાદમાં નહીં. તને કહું, અમદાવાદમાં તો હું ડોન થઈ ગયો છું આ બધાને જોઈને.
આ આ તે બધાને જોઈને ડોન જો છે, ખાલી ઘેર આય પછી ખબર પાડું.
ઓવે એ એ યાર તો રાતે આઠ નવ વાગે પહોંચશે એટલે સીધા હુઈ જા હંતઈ, નજરે જ નહીં પડે.
આ તે હમતે ઊંઘતે જ આવડ્યું છે, બીજું કોઈ આવડ્યું તમારે?
હવે એ દોઢ ફૂટીયો રે ગટુ, એ દોઢ કિલોમીટર દૂર છે, બરોબર? એટલે હવે પાંચ મિનિટ પાંચ મિનિટમાં આવી જાય લગભગ, જો ટ્રાફિક ના નડે તો.
ભાઈ આ જમવા માટે અમને ઇન્વિટેશન આપ્યું, ખૂબ ખૂબ આભાર તમારો. પણ આ પ્રોગ્રામ પતે અને તમને બધાને ખબર હશે કે આપણે જે હાથીજણ ગોમ છે એ કણ જવાનું છે, બરાબર? તો પહેલા બધા પ્રોગ્રામો પતી જાય અને પાછું રાતે જ શૂટિંગ કરવાનું છે. વિડીયો તો મેળવું પડશે કે રજા ના પડે ખાસ? હા, વિડીયો મેળવું પડે. અમારે સાત વાગે ચાહકો બેઠા હોય ચા પીન, ના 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 રકેબીમાં ચા લઈ અને પછી એમ કહીને મોબાઈલ સાઈડમાં મેલવાનો, SB HINDUSTANI ટીમનું વિડીયો ચાલુ કરવાનું, સાઈડમાં નાસ્તો લેવાનો, ચા પીએ જવાની, વિડીયો જોઈ જવાનું અને નાસ્તો કરે જવાનું, હંગાત હંગાત હે જવાનું, મનોરંજન કરે જવાનું. હે આટલું બધું એકે હંગાત? વાહ ભાઈ વાહ.
અલ્યા ચેટલા રહ્યા પેલા, અલ્યા ચેટલા રહ્યા?
તો હરીભા એક વિડીયો બનાવવો, તમારો ડાયલોગ બોલો કે યાર.
હા, એવું છે?
ઓય
ના, હું એકલો જ નહીં બોલું,
મારે આઈડી નાખવું હોય યાર, વાયરલ કરવું બની આલો કે યાર.
એકલો નહીં બોલું, હું એકણ ઉભો રહું. બરાબર? પેલા કંથી તું બનાય અને મારા ચાહકો હંગાત હંગાત બોલছি, બોલશે બધા.
બસ
ભાઈ આભાનો વિડીયો બનાવું છે તો ઉતાવળા અવાજે બોલજો. આપણે જે ચાનો ડાયલોગ છે એનો એકવાર ફીરથી બોલ દે, બરાબર? હે, ચાલુ કર,
ચાલુ કરો, બોલો હવે બોલો.
બોલો. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચા. ભમાઈ આમાં કા ભમાઈ, બધા બાજુ હો, બધા બાજુ. હા, શાંતિ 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 શાંતિ.
આઈ ગયો હો હવે, બસ હવે એક જ કિલોમીટર દૂર છે બંકો, આવી ગયો, ટૂંક જ સમયમાં એન્ટ્રી થાય. હા, હવે વિડીયો તો યાર જો મેં મારામાં બનાવ્યું છે, બરોબર? આટલા બધા અમારા ચાહકો છે, આ બાજુ છે, એમાં એક અમારે ચાહક મિત્ર ઉભા છે, તો કઈના એમ જ કીસી કે અમને દેખાતા નહીં, બરોબર? એટલે બધા બધા ચાહકોનો દિલથી ખૂબ ખૂબ આભાર, બરોબર, કે તમારો કિંમતી સમય બગાડી અને તમે વાયકણ હાજરી આપી. હું ચાલુ રાખું? હા, આપણે
આઈ ગાડી આવી ભાઈ, આ બાજુ આ બાજુ
આયો કીધું તું ને,
રાખો, સાઉન્ડ ચાલુ કરો થોડી વાર, હેડો હવે
આયો
બે મિનિટ.
આયો આયો, મારો વગડાનો વિફરેલો વાઘ આયો, બંકો આયો, હવે આયો ભાઈ.
હા, મને તો બહુ રીહ ચડે. હા, મને તો બહુ રીહ ચડે. હા, મને તો બહુ રીહ ચડે.
હવે જુઓ, ખરેખર તમે બહુ વાટ જોઈ હો ભાઈ. હા, એક પ્રોગ્રામ હતો ને, એ પ્રોગ્રામમાં ગયો હતો ગણપતિ દાદાના એમ. હા, એટલે અમદાવાદની અંદર અમારી પહેલી ફ્રેન્ચાઇઝી છે હારી, બરાબર? તો અહીંયા માલિક એ થઈ ગયા જીતુભાઈ, જીતુભાઈ ઓને અમારી ફ્રેન્ચાઇઝી લીધી છે, બરાબર? એટલે આપણે છે ને, એટલે જો પેલા આપણે માતાજીની જય બોલાવાની, બરાબર? અમદાવાદ આખું ગુંજવું હતું કે મારું બેટું ખરેખર અમદાવાદમાં બંકો આયો તો લે.
ખરું ખોટું તો બોલો. બોલીએ પુરુબા ભાઈ સતી માત કી જય. ના ના, એટલે અમદાવાદમાં યાર, અમદાવાદમાં યાર બધું શું કહેવું હે? સાચી વાત કરું ને તો મેન મેન ગુંડા છે ને બધા અમદાવાદમાં જ રહેશે, તમને કહું, બરાબર? એટલે આવો અવાજ ના ચાલે યાર, તમને કહું હું. બોલીએ પુરુબા ભાઈ સતી માત કી જય. હા, પછી બોલીએ શ્રી ચામુંડ માત કી જય. બરાબર. હવે હું મારી ઓકાત ઉપર આવું કે ફોનમાં ચિયો ટણી કરતો હતો મને. હું ગાડીમાં આવતો હતો તારે ફોનમાં ચિયો ટણી કરતો હતો.
હલો હલો,
અલા રૂબરૂ ટણી કરો ને તાને ખબર પડે. હા, એ ફોન ઉપર ધમકી આલવા વાળા અરે બંકો નહીં, તમને કહું હું. રૂબરૂ થઈને હુહરો પડી જાય ગમે એટલું ટોળું હોય ને તોય.
એ એ ફૂમતાઈ, ખરેખર બધાને પૂછી જુઓ, તમે વેકણ હાજર નતા ને?
હા, હે હે હે
આ તમારો ભાઈબંધ જે હોકા મોટો છે ને, બહુ દાદાગીરી કરી ગયો યાર.
એ એ એ શું બોલ્યો તું? શું બોલ્યો તો એમ કહે છે મને પહેલા.
એટલે વાભળ મારી વાત, તારી કોઈ મને બીક નહીં લાગતી ડાબડી મુઢા.
હે
તાણી અલ્યા ફોનમાં બોલ્યો તો નતા રૂબરૂ બોલું છું લે તાણી.
પતી ગયું. હે અલ્યા તું જતો રહે તારે યાર, આ બધી પબ્લિક ઊભી છે, ખોટી તારી આબરૂ જાય, તારે ન્યા કરતું.
એટલે પેલા તો પેલા જ મને એક વાત કર કે તારા બાએ કોઈ દાડો ગીત ગાયો છે?
હા,
તું ગાવા જો તૈયાર હોય કઈ ના અમે વાટ જોતા હતા તાણી.
એટલે એ તો જવું પડે, પ્રોગ્રામ હતો, બરાબર છે, તને કહું હું. હા, અને વધારે ગરમી ના કરી યાર.
એટલે
હા, નકે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે. હે, આ બંકો સરપંચ બનો, પણ મારે ભમાવાની આદત બહુ છે, બરાબર? બાકી હવે તો બોલ્યા કરી લે, તમને કહું હું.
એક મિનિટ એક મિનિટ, અને તમારા ડોશી તમને આખા મહેલા કોરે મોરે વાસંડી લઈને ભમાવે, હા એનું શું?
હા હા, અત્યારે જો ડોશીની વાત ના કરો, બરાબર છે?
હા
હા,
એટલે આદત એને છે કે તમને છે ભમાવાની આદત? હા એટલે એમ નહીં, કોરે મોરે ભમી ભમીને તો આદત નહીં પડી કે ભમાવાની?
મને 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 બરાબર. તો પછી હવે મારે તમારું કહેવું પડશે કે
એ
કહું કહું કહું
એ બધી વાતો હોય ના કરવાની હોય યાર, એ બધી વાતો હોય ના.
એ અરે ખરેખર જો ખાતા હોય ને એટલી ઘડી ડોશી આગળ વાઘ, બરાબર? ડોશી આગળ વાઘ, આમ ડોશી કોમ કોમ બતાવે, હેડ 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 વાથી ઊભી થઈને લઈને તારે લેવું હોય તો હેડ. અને આ બંકો પી જાય એટલે પછી વાર્તા પૂરી.
ડોશી એમ કે ને પેલી શેસડી આપણે ઓરવાની છે, ખીચડી ઓરી દેજો એટલે ઓરી દેવાની. પેલું આપણે પાણી ગરમ કરવાનું છે ને હવા મેલ દેજો એટલે આનો ભાઈ મેલી દે.
એટલે તમને ખબર ના હોય તો કહી દેવું, એક મિનિટ, તમને ખબર ના હોય તો કહી દેવું કે હવે આપણે દારૂ બારૂ સો મહિનાથી બંધ છે અને મફુ કાકાનું ઘી ખાવાનું ચાલુ કર્યું તને કહું.
ફેલ છે આખે આખો અમારે. હા, એવું એમ,
ઉવે, એટલે હવે દારૂ બારૂ નું નામ આપણા જોડે નહીં લેવાનું તને કહું.
બરાબર. તો પછી મેકોણ તો તું ગયો, તને કહું હું.
એટલે હાલ મેકાય છે,
હે હે
મેકાય.
એ માઈક હું હા હા કરે ચોથી દેખાય તાણી પછી મૂર્ખા. હે
આ હરીને પૂછ, કઈ નો હરી માર જોડે છે, મેં પીધો નહીં, બરોબર?
હે એવું એવું તાણી પછી
ગંધાય છે લ્યા. હેડ્યો હેડ્યો પીન હેડ્યો જો.
ચોકણે હેડે ઘેર
ઓવે ગેરેજ હેડી તાણી યાર. કઈ ના તમારી વાત જોઈ રહ્યા હોય કણ
એટલે મોડું મારે થયું તું એટલે એમ. હમ
તાણી આટલું બધું મોડું કરાતું હશે યાર. અમે તો અમે પણ આ ચાહકો કઈ ના વાત જોઈ રહ્યા હતા, પૂછજો યાર.
આ વાત સાચી,
કઈ ના ઉભા છો તમે હોય કણ?
આ વાત સાચી. એ બદલ હું તમારા બધાની માફી માંગુ છું, બરાબર? કે તમારે આટલી બધી વાટ જોવી પડી, આવી રીતના તમારે ઊભો થઈ રહેવું પડ્યું, બરાબર?
એ એ ફૂમતાઈ, હવે તો લ્યા મારું ફેવરેટ થઈ ગયું છે પેલું ગીત યાર, સપનું.
હા, કેવું
હે સપનું સપનું.
એવું ઢોલ મોડવે તારા વાજા કરો કંકુના, એનું ગાઈ નાખ્યું તમારું. હવે સપનું ગાઈ લઈએ, બરાબર? ઈકો હાલો માઇક વાળા ભાઈ. હા, હોય એટલે બટન ખોલી દો.
હલો હલો
હો સપનું તો સપનું મારું રહી ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી ગયું. હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. હો સપનું તો સપનું મારું રહી ગયું.
હા, મારું અમદાવાદ. હા.